સમાચારોની શરૂઆત કરીએ. Ahmedabad માં ચાલતા સેક્સ એન્ડ ડ્રગ્સ રેકેટનો પર્દાફાશ થયો. પૂર્વ Ahmedabad માં રિંગ રોડ પર આવેલી હોટલમાં જનતા રેડ થઈ. સોશિયલ મીડિયામાં જનતા રેડનો વિડીયો પણ વાયરલ થયો. વિડીયોમાં ગાંજો, દારૂની બોટલ અને અનેક ઓળખપત્રો પણ દેખાયા છે. યુવતીઓના આધાર કાર્ડ અને પાન કાર્ડ પણ મળી આવ્યા છે. તો રિંગ રોડ પર આવેલી હોટેલ પીવીઆરમાં નાગરિકોએ દરોડા પાડ્યા. નિકોલ પોલીસે હોટલ માલિક સહિતના શખ્સો સામે ગુનો પણ નોંધ્યો છે. સવાલ પણ થઈ રહ્યા છે, શું પોલીસ હોટલમાં ચાલતા કાંડથી અજાણ હતી? પોલીસને જાણ ન હતી કે પછી ખિસ્સાનું વજન વધતું હતું? જનતાએ રેડ કરી પોલીસની જવાબદારી છે શું? હોટલમાં ક્યારથી ધમધમતું હતું સેક્સ એન્ડ આ ડ્રગ્સ રેકેટ, તે પણ સવાલ થઈ રહ્યો છે. વિડીયો વાયરલ થયા પછી જ શા માટે પોલીસ દોડતી થઈ છે? શા માટે પહેલા તે પોતાની જવાબદારી નથી સમજતી, તે પણ અહીંયા સવાલ થઈ રહ્યો છે. તો સવાલ એ પણ અહીંયા છે કે શું પોલીસ હોટલમાં ચાલતા કાંડથી આટલા સમયથી ચાલતું હતું છતાં પણ અજાણ હતી? અને આ મુદ્દે ન્યૂઝ વોરરૂમથી આપણી સાથે બંકિમ પટેલ જોડાયેલા છે. બંકિમ, વિડીયો વાયરલ થાય બાદમાં પોલીસ દોડતી થાય છે, તો શું પોલીસ અજાણ હતી આટલા સમયથી આ ડ્રગ્સ અને સેક્સ રેકેટ ચાલતું હતું તેનાથી?
પોલીસની જે અત્યારે કાર્યવાહી છે એ ગુનો નોંધવા માટેની કાર્યવાહી પૂર્ણ થઈ ગઈ છે. મહત્વની વાત એ છે કે હોટલનું જે નિયંત્રણ છે, હોટલની અંદર રૂમમાં કોઈ પોતાની સંમતિથી આવે છે અથવા તો હોટલ માલિક અથવા તો એના સંચાલકો સાથે સાંઠગાંઠ કરીને દારૂ લઈને આવે અથવા કોઈ સ્ત્રીને સાથે લઈને આવે સંમતિ સાથે, એટલે પોલીસ એમાં કંઈ વિશેષ કોઈ કાર્યવાહી કરી શકતી નથી. હા, એમને ચોક્કસ કે આવનાર લોકોના રજિસ્ટર ચેક કરવાના હોય છે. અને મહત્વની વાત એ છે કે અમદાવાદ ફરતે જે રિંગ રોડ ઉપર જે હોટલોનું જે આખું નેટવર્ક, એટલે એટલી મોટી સંખ્યામાં હોટલો બની ગઈ છે અને હોટલો ચાલે છે આ જ કારોબારને કારણે. ડ્રગ્સ અને સેક્સ રેકેટ ત્યાં ચાલે છે અને ડ્રગ્સ અને સેક્સ ત્યાં મળી રહેતું હોવાથી જ ત્યાં એમને કસ્ટમરો પણ મળી રહે છે. રિંગ રોડ ઉપરની તમામ હોટલો, લગભગ તમામ હોટલોમાં આ જ ધંધા ચાલે છે. એનાથી પોલીસ અને તંત્ર ખૂબ સારી રીતે વાકેફ છે. આ જે રેડ કરવામાં આવી છે, આ રેડ પ્રજાએ કરી છે, લોકોએ કરી છે. સૌરાષ્ટ્રની બે યુવતીઓને ત્યાં ગોંધી રાખવામાં આવી હોવાની વાત સામે આવી છે અને એને લઈને ગાંધીનગરથી કેટલા યુવાનો એમના મિત્રો સાથે ત્યાં હોટલમાં ધસી ગયા અને ત્યાં એમણે આ વિડીયો બનાવ્યો છે અને ત્યાં નાગરિકોએ જે સર્ચ કર્યું એમાં ગાંજો, દારૂની બોટલ, કેટલીક દવાઓ, મોબાઈલ ફોન, અનેક સિમ કાર્ડ, આવી બધી ચીજવસ્તુઓ ત્યાંથી મળી આવી છે. અને આ મામલો નિકોલ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે રાત્રે જ પહોંચી ગયો હતો, પરંતુ રાતથી સવાર સુધી ફરિયાદ નોંધવા માટે આટલો સમય કેમ લેવામાં આવ્યો એ એક મોટો સવાલ છે. જી.
જી બંકિમ, જોડાવા બદલ આભાર આપનો.
તો છેલ્લા ઘણા સમયથી સેક્સ અને ડ્રગ્સ રેકેટ અહીંયા ચાલતું હતું. રિંગ રોડ પર આવેલી હોટેલ પીવીઆરમાં નાગરિકોએ દરોડા પાડ્યા, રેડ કરી. યુવતીઓના આધાર કાર્ડ, પાન કાર્ડ પણ મળી આવ્યા છે. વિડીયોમાં ગાંજો, દારૂની બોટલ અને અનેક ઓળખપત્રો પણ દેખાઈ રહ્યા છે. સોશિયલ મીડિયામાં જનતા રેડનો આ વિડીયો પણ વાયરલ થયો છે.